ભરૂચમાં વિદ્યુત કામદાર સંઘનો યુવરાજસિંહ વિરુદ્ધ ઉગ્ર વિરોધ, બિનઆધારિત આક્ષેપો દ્વારા સંગઠનની બદનામી કરવાનો પ્રયાસ. ગુજરાત રાજ્યના યુવરાજસિંહે તાજેતરમાં યોજેલી પત્રકાર પરિષદમાં આક્ષેપ કર્યો હતો કે ઉર્જા વિભાગ હેઠળ કાર્યરત ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન કંપનીમાં પ્લાન્ટ એટેન્ડન્ટ ગ્રેડ એક કક્ષાની ભરતી પ્રક્રિયા દરમિયાન તાત્કાલિક ઇન્ચાર્જ જનરલ મેનેજર તથા અન્ય વરિષ્ઠ અધિકારીઓએ અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ સાથે કથિત મિલીભગત કરી ગેરરીતિઓ આચરી છે. યુવરાજસિંહના જણાવ્યા મુજબ, આ મિલીભગતના કારણે ભરતીમાં પારદર્શિતાનો અભાવ રહ્યો છે અને પાત્ર ઉમેદવારો સાથે ન્યાય થયો નથી. આ ગંભીર આક્ષેપો બાદ વિદ્યુત કામદાર સંઘ ભરૂચે આજે મજબૂત પ્રતિસાદ આપ્યો. સંઘના સેક્રેટરી જનરલ ચિરાગ જે શાહના નેતૃત્વમાં સંઘના પ્રતિનિધિ પ્રતિનિધિમંડળે ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી જણાવ્યું કે યુવરાજસિંહે પુરાવા વિના ખોટા આરોપો લગાવી પાંત્રીસ હજારથી વધુ કર્મચારીઓના સંગઠનને નિશાન બનાવ્યું છે. આવેદનપત્રમાં જણાવાયું કે આવા આક્ષેપો માત્ર સંગઠનની છબી ખરાબ કરવા અને બ્લેકમેલિંગનો પ્રયાસ કરવા માટે કરવામાં આવી રહ્યા છે. સંઘના પ્રતિનિધિઓએ સ્પષ્ટ કર્યું કે તેઓ ભરતી પ્રક્રિયા પારદર્શક રીતે થવાની પૂરી ખાતરી રાખે છે અને આક્ષેપોમાં કોઈ વાસ્તવિકતા નથી. એક વ્યક્તિ દ્વારા પોતાની વ્યક્તિગત એજન્ડા માટે વિદ્યુત કર્મચારીઓના સંગઠન પર ખોટા આરોપ લગાવવાની પ્રવૃત્તિ સ્વીકાર્ય નથી, એમ સેક્રેટરી જનરલ ચિરાગ શાહે જણાવ્યું. સંઘે રાજ્ય સરકારને માંગ કરી છે કે યુવરાજસિંહ વિરુદ્ધ કાનૂની કાર્યવાહી હાથ ધરી તાત્કાલિક પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે અને ગુનો નોંધી સખ્ત પગલાં લેવાય, જેથી ભવિષ્યમાં કોઈપણ વ્યક્તિ પુરાવા વિના આક્ષેપો કરવાની હિંમત ન કરે.
ના ના, વાંધો નહીં.
ચિરાગ શાહ, અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘના ગુજરાતના સેક્રેટરી જનરલ ટેક. આજરોજ અમારા અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ વિરુદ્ધ એક યુવરાજસિંહ જાડેજા કરીને કોઈ વ્યક્તિ છે ગોંડલના, એમના દ્વારા તારીખ છ આઠ બે હજાર પચીસના રોજ અમારા ગુજરાત ઉર્જા વિભાગના જેટકો કંપનીના પીઓ વનની ભરતી બાબતે એમના દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરી અને એક સ્ટેટમેન્ટ આપેલું હતું કે આ ભરતીમાં ગોટાળા થયા છે અને એ ગોટાળામાં મેનેજમેન્ટના અધિકારીઓ સાથે અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ એટલે કે એજીવીકેએસ યુનિયન પણ એની સાથે સંડોવાયેલું છે અને પાંચ પાંચ લાખ રૂપિયાની આમાં ગોબાચારી થઈ છે એવા એમના દ્વારા પાયા વિહોણા તથ્ય પુરાવા વગરના, કોઈપણ જાતના પુરાવા વગર એમના દ્વારા આક્ષેપ કરવામાં આવેલા છે. અમારું યુનિયન આખા ગુજરાતમાં ઉર્જા વિભાગમાં પચાસ હજાર કર્મચારીમાંથી પાંત્રીસ હજાર કર્મચારીઓની સભ્ય સંખ્યા ધરાવતું સૌથી મોટું એક જ કંપનીનું ટ્રેડ યુનિયન છે. આ યુનિયન પર આ રીતે આક્ષેપ કરાવ્યા અને લાંછન લગાડ્યું છે તે અમે કોઈપણ સંજોગોમાં સહી નહીં લઈએ. યુવરાજસિંહ પાસે જો આના પુરાવા હોય તો એ જાહેર કરે અને જો એમ ના કરે તો અમે આજે આખા ગુજરાતના દરેક જિલ્લાઓમાં આજે અમારા અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ તરફથી આખા ગુજરાતમાં અમારા હોદ્દેદારો, ઉચ્ચ હોદ્દેદારો દરેક જિલ્લા ઓફિસે જિલ્લા કલેક્ટરશ્રી, અને ડીએસપી સાહેબના માધ્યમથી અમે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી, ગૃહ રાજ્યમંત્રી તથા ઉર્જા મંત્રીશ્રીને અમે આવેદન આપીએ છીએ કે આ યુવરાજશ્રી અગાઉ પણ બ્લેકમેલિંગના કિસ્સામાં એમની ધરપકડ થઈ છે. આ બ્લેકમેલિંગના ઈરાદાથી જ અમારું નામ લઈ અને અમને દબાવીને બ્લેકમેલિંગ કરવા માગે છે. આવા અનિષ્ટ તત્વોને તાત્કાલિક ધરપકડ કરે. જો એમ કરવામાં નહીં આવે તો અમારા ગુજરાતના પાંત્રીસ હજાર કર્મચારીઓ ઉર્જા વિભાગના અમે ઉગ્ર આંદોલન કરતાં પણ ખચકાઈશું નહીં. એની તાત્કાલિક ધરપકડ થવી જોઈએ, એના વિરુદ્ધ ગુનો નોંધાય. એટલા માટે આજે અમે જિલ્લા કલેક્ટર શ્રી અને ડીએસપી સાહેબને અમે ભરૂચમાં પણ ગુનો નોંધે એના માટે આવેદન આપવા આવ્યા છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।